અંકલેશ્વરની નર્મદા નગર સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા એક લાખ નેવું હજારના સોનાના ઘરેણાની ચોરી કરી જતા શહેરના એ ડિવિઝન પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અંકલેશ્વરના નવી દીવી રોડ પર આવેલા નર્મદા નગરમાં રહેતા હેમંત પટેલ ગત તારીખ પચીસ માર્ચના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે સાળંગપુર ખાતે ગયા હતા અને તેઓ પરત ફરી વડોદરા ખાતે રોકાયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકોચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીઓ તોડી તેમાંથી સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પાડોશીઓએ કરતા તેઓ તાત્કાલિક આવી પહોંચ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસનો કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે હેમંત પટેલે શહેર પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક લાખ નેવું હજારના સોનાના ઘરેણાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
હું મારા ઘરેથી પચીસ તારીખે સારંગપુર જવા નીકળ્યો હતો. ત્યાં નાઇટ રોકાયો, બીજે દિવસે આવીને બરોડા રોકાયો હતો. ત્રીજે દિવસે મને સત્તાવીસ તારીખે સવારે સોસાયટીના રહીશે ભેગા થઈને મને ફોન કરીને જણાવેલ કે તમારા ઘરનું તાળું તૂટ્યું છે, નકુચો તૂટ્યો છે. અને તાત્કાલિક અમે અહીંયા આવતા પોલીસને જાણ કરી હતી અને જાણ કરતાં અમને ખબર પડી કે અમારા ઘરમાંથી સોના ચાંદીના દાગીના અંદાજિત એક લાખ નેવું હજારની આસપાસ ચોરાયા છે, એ જેની અમે પોલીસમાં જાણ કરી હતી.